EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ડાંગ સાપુતારાના તળાવમાં હોટલોએ ગંદુ પાણી છોડ્યું, તંત્ર ચૂપ. રાજ્યના એકમાત્ર ગિરિમથક સાપુતારા ખાતેના હોટલિયારો દ્વારા હોટલોમાં વપરાશમાં લીધેલા ગંદા પાણીનો નિકાલ સાપુતારા સ્થિત આવેલા તળાવમાં કરાતા સ્થાનિકોમાં રોષની લાગણી ફેલાય છે. ડાંગ જિલ્લાના એકમાત્ર ગિરિમથક સાપુતારા ખાતે હોટલિયારો દ્વારા હોટલમાં વપરાશમાં લીધેલા ગંદા પાણીનો નિકાલ આ તળાવમાં જ કરાતા નિર્મળ ગુજરાતના લીરે લીરા ઉડી ગયા છે. અહીં સાપુતારા હોટલિયારોની તગડી કમાણીના આડોડાઈમાં આ ગંદા પાણીનો નિકાલ તેઓ દ્વારા તળાવમાં જ કરાતા સ્થાનિક નવા ગામવાસીઓ સહિત પ્રવાસીઓમાં આરોગ્ય સામે પણ ખતરો ઊભો થતા પ્રશ્નાર્થ સર્જ્યો છે. અહીં સાપુતારાના હોટલીઓ દ્વારા વપરાશમાં લીધેલું ગંદુ પાણી રોજેરોજ સાપુતારા તળાવમાં જ છોડાતા તળાવમાં જળચર જીવસૃષ્ટિના અસ્તિત્વ સામે પણ જોખમ ઊભું થયું છે. આ સાથે હોટલિયારોના ગંદા પાણીના કારણે તળાવનું પાણી પણ પ્રદૂષિત બનતા સ્થાનિકોમાં રોષની લાગણી ફેલાય છે. ગિરિમથક સાપુતારાના હોટલિયોના આડોડાઈમાં કારણે સાપુતારા તળાવનું પાણી હાલમાં પ્રદૂષિત થઈ રહ્યું છે, જેથી ડાંગ કલેક્ટર શ્રી મહેશભાઈ પટેલ દ્વારા પ્રવાસીઓ સહિત સ્થાનિક લોકોને સાપુતારાના તળાવનું પાણી હાલમાં પ્રદૂષિત થાય છે, જેથી ડાંગ કલેક્ટર શ્રી દ્વારા પ્રવાસીઓને મહેશભાઈ પટેલ દ્વારા પ્રવાસીઓ સહિત સ્થાનિકોને ધ્યાનમાં રાખી પ્રદૂષણ ફેલાવતા હોટલિયારો સામે લાલાક કરે તેવી માંગ ઉઠી છે. મિલન ધુળે, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, ડાંગ.